Surat મનપા દ્વારા સ્વચ્છ શહેરની વાતો કરાઈ છે ત્યારે સુરતની જીવા દોરી સમાન તાપી નદીને જળકુંભીનો દાગ લાગ્યો છે. કોઝવે પર તાપી નદીમાં ગંદકી દેખાતા પાલિકાની કામગીરી ઉપર સવાલો ઉઠ્યા છે. સુરતનો દેશભરમાં સ્વચ્છતામાં પહેલો નંબર આવ્યો છે, ત્યારે આ સ્વચ્છ શહેર પર જળકુંભીનો દાગ લાગ્યો હોય તેવું સામે આવ્યું છે. કોઝવે પર જળકુંભી જામી ગઈ છે, જેથી શહેરીજનોની સાથે સાથે સામાજિક કાર્યકરો પણ ગંદકીને લઈને સવાલો ઊભા કરી રહ્યા છે. ત્યારે પાલિકા દ્વારા તાપી નદીની સફાઈ પણ યોગ્ય પ્રમાણમાં થાય તેવી માંગ કરવામાં આવી રહી છે. અડાજણ અને કતારગામને જોડતો તાપી નદી પરનો કોઝવે તેની સુંદરતાને લઈને જાણીતો છે. લોકો અહીં મોટી સંખ્યામાં આવતા હોય છે, ત્યારે તાપી નદીમાં ફેલાતી જળકુંભી સતત આગળ વધી રહી હોવાથી જો તેના પર કામ ન થાય તો પાણી દૂષિત થાય તેવી સંભાવના રહેલી છે.
સમાજસેવી ધર્મેશ ગામી. સુરતીજનોએ પાણીજન્ય રોગો માટે તૈયાર રહેવું પડશે એવું લાગી રહ્યું છે. જે રીતના કોઝવે પર ગંદકી છે, જળકુંભી થઈ રહી છે, લીલા કલરનું પાણી થઈ રહ્યું છે અને જે ગંદકી ફેલાઈ રહી છે, મસ્ત મોટું મહાનગરપાલિકાનું બજેટ હોવા છતાં જો મહાનગરપાલિકા આવી બેદરકારી દાખવે તો આ યોગ્ય નથી. Surat નંબર 1 સ્વચ્છતામાં ચોક્કસ છે, પણ પાણીજન્ય રોગો ન થાય એની પણ કાળજી મહાનગરપાલિકાના તંત્રએ લેવી જોઈએ. તત્કાલ આ જે કંઈ ગંદકી છે કોઝવે પર, એ પાણી લોકો કરોડો પીવે છે અને એ પાણી જો ગંદુ મળે તો એ બિલકુલ ચલાવી ના લેવાય. તત્કાલ આ સાફ સફાઈ થાય એવી હું ઈચ્છા રાખું છું.
Bureau report, S9 news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.